લાગે છે કેટલી ખાણી રહેશે?
હું પડી જાય ને સહી એવું લાગે છે.
તું ન પડતી બરફ.
હાથ થઈ દો.
હા હા હા, તો બીજો હાથ અડાડ તો ધારી જાય એમ છો.
હે મને શું ખબર હંકરી દઉં અહીં.
આમ રે. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. પણ આજનો વ્લોગ કંઈક નવો જ છે, કેમ કે આજ વ્લોગ નથી, એક વિડીયો છે, challenge vidio. કેમ કે આપણે મેં તમને પાછલા વ્લોગમાં કીધું હતું કે આપણે તમને જો challenge vidio ગમતા હોય તો challenge vidio પણ લાવશું. આજનો ચેલેન્જ કંઈક નવો છે. ચેલેન્જમાં જો આપણે જોરદારનો આ મારા મમ્મી પણ બેસી ગયા છે અને આપણે અહીં બેસી ગયા છે.
બધાને જય માતાજી. ચેલેન્જ કરવી છે જો મને
ચેલેન્જમાં શેનો ચેલેન્જ છે? બરફનો ચેલેન્જ છે. કોણ જાજી ઘણી હાથમાં ઝાલી કે મારા બા માન્યા નહીં તો એમાં નોટા બેર્યા છે અને જીતવાનું છે. પણ આમાં જે જીતે એને કંઈક ઇનામ મળશે, પણ ઇનામમાં શું મળશે એ જોઈએ. કોણ જાજી ઘણી બરફ હાથમાં ઝાલી શકે છે. અત્યારે એકબીજા અડતા પણ નથી. જો બરફ પડ્યા પણ એક અડતા નથી કે હારી જાય, હારી જાય ને
હારી અડી તો નથી પછી હારી ન જાય એટલે એક બે ત્રણ કરે ત્યારે ચાલવાનો હાથમાં.
પછી ડબલા તમે તારે એક વાર મૂકી દેવાનું ના તમારે ઝાલીને બે જવાનું વ્યવસ્થિત મસ્ત મજાનું. કોણ જાજી ગણે ઝાલી શકે. અને એક વાત કહું, જીતો એ તો તમને ખબર બેન, પણ જીતવાની રકમ બહુ જાજી ખિસ્સામાં પડી છે.
કોણ જીતશે? વાત જગાઈ બોલતા હતી કે હું જીતું હું જીતું.
ભાઈ હે બા, તમે જીતશે? કોણ જીતશે? આ જીતશે. તારું હું, તું કોણ જીતશે?
હું કહું છું હું જીતીશ એમ.
એ તો આમાં બરફ ઝાલ છે, પછી ખબર પડશે. તો હાલો મિત્રો, વ્લોગમાં તમે બધા કન્ટિન્યુ રહેજો, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, જોઈ કોણ જીતે. ઓકે હાલો મિત્રો, તો આપણે હવે વિડીયોની કરી દઈએ શરૂઆત. તો એક હારો લઈ લેજો બે, બે અને ત્રણ, બે હાથમાં રાખી શકો, બીજે ક્યાંય નહીં. કોણ જાજી ગણે રાખે. શું લાગે છે તને?
મને ટાટું લાગે, હું લાગે બીજું શું લાગે, ટાટું લાગે.
તમને લાગે સારું? બોલ.
કઈ હું ઊનું લાગતું હશે?
હા ટાળું.
પણ હાથ ન ફેરવવાનો હોય તો બધું થઈ જાય. કેવા માણસ છે આમ આમ એક જ સરખું હાથ હલવો ન જોઈએ.
હા, એક જ સરખું. હાલો ભાઈ,
અને જઈને અત્યારે હલાઈ નાખ્યું એ કાંઈ નહીં,
તમારે એક લેવો તો લઈ લ્યો.
હું નહીં બકતી એમાં.
હાલો, કોણ જાજી ગણે રે ભાઈ? આમાં આપણે કઈ ટાઈમર રાખ્યો નથી. ટાઈમરમાં તો એવું છે, ટાઈમર આપણે કઈ સેટ નથી કર્યો, કેમ કે જે એક જણું જીતે એને જ મળવાનું છે. મૂકી દે એ હારી જવાનું છે. આમાં કઈ ટાઈમર રાખવાની તો કઈ જરૂરિયાત છે નહીં.
મારે ગળો હાથે કરી હેઠો પડી ગયો હોય પાછો લઈને મૂકી દઉં આવે.
પડવો જ ન જોઈએ, પડતો હારી ગઈ તો તો ખૂબ મોટી રકમ ઇનામમાં છે, એ તો તારા હાથમાં જાય.
મારે નથી દેવી મારે લેવી છે.
જોવી કેમ થાય છે બાકી. હાલો કોણ જાજી ઘણી રાખીએ કે
આપણે ઓગળ જાય કાલે રાખવું તો પછી બીજો ક્યાં મેકવો?
અહીંયા વિડીયો શરૂ છે એટલે કેટલી ઘણી રાખીએ કે એ ખબર પડી જાય. ટાઈમર એક મિનિટ ને ચાલીસ સેકન્ડ થઈ છે.
એ બરફ ઓગળી જાય પછી બીજો ક્યાં મેકવો?
હે એ આ શું શું
હા, આ ઓગળી જાય પછી બીજો ક્યાં મેકવો? કોક ને પાકો હોય, કોક ને કાચો હોય.
બે ના પાકો છે, પણ આ ઓગળે કાલે કે રહી એકવાનું તો હું કાંક નવું કરીશ.
હા, તો લેતો લેતો
એ એમને challenge ફરી હોત જાય. જોજે તું તું કોણ જીતે છે એ જોવાનું છે બાકી મારે. બાબાજી હેઠા ટીપા પાડો.
લોહી નીકળવા મને બડફનું લોહી નીકળે કોઈ બીજો હેઠો છેતરું છે, પણ કઈ છેતરા જ થાય. છેતરું છે પણ છેતરા જ થાય ને. એમ કહું કે આમાં લોહી નીકળે હેઠો મેં જાય બહુ ટાઢું લાગે.
બાકી તું તો આજકાલ લેવી છે, તું મને શું છેતરતી?
તને નડશે હાથમાં મૂક દે.
રોટલા આંજે ન થાય, મૂક દે કાબા.
હા, મૂક દે, રોટલા નહીં આંધે ગળાય.
તો તમે કી નહીં ગયો મારા બાકી પૈસા જીતવાના છે તો હું કઈ બડફ મેં કોઈ નહીં.
ધમાકેદાર બે ટક્કર લે હો ભાઈ. હાલો મિત્રો ત્રણ મિનિટ. હાલો ભાઈ ત્રણ મિનિટ તો થઈ ગઈ હો ભાઈ.
એટલે રાખ્યો તો નહીં, એની પાણી બરફ થઈ જાય.
ત્રણ મિનિટ રાખી ભાઈ, ત્રણ મિનિટ થઈ ગઈ ભાઈ ભાઈ.
એક દી તો છે ને એક દી તો છે ને મોટી પાઇપ બે બરફની કી નાખી છે અને એના માથે ઊભું જ રહી જવાનું, જે ઊભું રહે કે એને ઇનામ મળે.
એમ કરશું આપણે, એ જ કરવાનું છે આપણે.
કુબલી કુ
તળી જાય છે, ફૂલ થઈ જાય છે.
પડી જાય ને મિત્રો જોરદારની બે સામે સામે ટક્કર દઈ રહ્યા છે ભાઈ. બદલાવતા ને વિડીયો બનાવ તેમ પછી આમ કરી લે ટક્કર દે હો ભાઈ સામે સામે.
અરે આંગળી હલેવી નથી ક્યાંથી આંગળી છે ને નાની છે.
જોવી જોવી કોણ ટકે છે. હાલો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. ઓકે
બાન થારા હાથ છે ઓગળતો નથી, મારે તો ઓગળવા મળ્યો છે.
હા હાલો ભાઈ મિત્રો કરી ગયા છે ચાર મિનિટ પાર ને હજુ જો આ તો જાલીને બેઠા જ છે. પણ હવે વિડીયોમાં થોડોક ફેરફાર થાય છે, એટલે કે ચેલેન્જમાં થોડોક ફેરફાર થાય છે. હવે ડાબા હાથમાં એકમાં જ આમ રાખવાનું છે, એક હાથમાં. હાલો રાખી દે, રાખે ડાબા હાથમાં બે હારે કે નક્કી કરતી હતી ડાબો હાથ કયો છે.
હા, કે બધા બધા
વાહ ભાઈ વાહ.
કેવો કાઠિયો લોહી કાંઈ નો ફેર પડી.
હું તો આંગળીએ નીકળ્યું.
મૂકી દે આંગળી, લોહી નીકળ્યું બાકી. અચ્છા, તમે હાથે નથી બાળતા.
હમ
આ challenge એક દી મારે કરવી છે હો બાકી.
હવે એક બળવા મળ્યો છે.
બરાબર વાત
એકમાં કેમ બળ્યું છે?
કેમ ખબર પડે? ઓલો તું હેઠે હળવું હળવું હલાવતી હો.
ના રે ના,
બા શું લાગે છે તમને
હું ખબર, મેં તો આંગળી નથી લઈ હો.
એમ?
હું તે એટલે બળી
હા હો, મારા ભાઈ શરૂ કર્યું તેનું હલાવ્યું નથી. પછી જીતશે કોણ આમાં? હે
ધ્રુજ મળી ગયો છે.
ત્રીજું મળ્યું.
હા,
શું લાગે છે, કેટલી ખાણી રહેશે?
હું પડી જાય ને સહી એવું લાગે છે.
તું ન પડતી, બરફ પાડજે બાપ. ખબર ચેલેન્જના ચક્કરમાં તું પડી જાય ને
હા, મારે ગાંગડો પડી જશે તને ઊભી કરવી પડશે.
એ પડી જાય પછી ગામડે પડી જાય ને તો તમે જીતી ગયા. મને આમાં લાગે છે અંદાજ મુજબ કે બા જીતશે.
બાજી જ છે. હાથ મારો ધ્રુજવા મળી ગયો.
તો બાએ ઓલી વાત ઘોડે કર્યું, કાસબો ભલે ધીમું હાલે પણ જીત્યો કાસબો. ઘોડે બાએ કર્યું છે. બાએ પહેલા કીધું કે હું હારીશ તોય જીતવાના છે. તારો હાથ તો ધ્રુવ જાય હવે પૂરું તારું.
મારે ગાંગડો પડી જાય ને થોડીમાં તમારે ખાઈ હોય ને હવે.
અરે ફ્રીજ ભર્યું તું ખા તમતાર.
ખાવાની પછી કરો.
આ એક જ ગાંગડો કેમ ફ્રીજમાં એમ થતો હશે એ રીતે વાતો કરે છે. હાથ રાતા છે.
બાકી આથી કાંઈથી કટ દઈને પડી જાય ને તો એ બરફ નો મેકું.
આ ઓહો, પણ તું હાથ હલાવે, બા હાથે નહીં હલાવતા.
એ બરફનો ગાંગડો થોડો આમ આમ કરું હું.
મારા બા લુંગી પલા હા ને પછી અમને ખેતરના કામે જાહે
વાહ,
ઓઢ લઈશ.
તે રોટલી છે.
પાણી થોડું બગાડાય સહી નહીં અમારે.
હમ एक करोड़ रुपया आप जीत गए हैं, आपको हम एक करोड़ रुपया देंगे। વાહ ભાઈ વાહ, ટકી રહ્યા હો. આમાં ટક્કર ચાલી રહ્યા બે. હાલો મિત્રો, જોઈએ કોણ રહેશે. આમ તો વિડીયો બહુ લાંબો થઈ જશે, પણ હું ધ્યાન ધરું કોણ જાજી ગણી રહી શકે. હું જો
આમ બાય
સકલામાં ગુવાર હોત ખાઈ ગયા.
હાથમાં એને કાંઈ ફેર નથી પડતો અને આમ એનો ગુવાર સકલા ખાય છે નહીં જોવે. હાથમાં તો આમ હારવા નામ નથી લેતા બે. ફાઇનલ જીતવું જ છે બેન. બે હેપી જવું.
એમ તો બાઈ કીધું બે અડધા અડધા લઈ લઈ.
હું આ વિડીયો આ મારે એક ફોન આવી ગયો, હું વાત કરીને કાં તો બે કે અડધા અડધા લઈ લેવી જોઈ. આ હેપી જાય આમ જો આ બે એમ તો નહીં જ મારા બાકી.
પણ આમ કીધું, આમ કીધું
કેમ તો તું હારી જા, તો ભાઈ હારી જાય
તો તું જાજી જાય.
એટલે એટલે બરફ પડી જાય.
તો તું હારી જાય, તો એમ હાથે કરીને પાડ તો તું હારી જા.
ગેસ કરીને કોણ કરે?
હમ તો બાય તને કેમની ઉલાડી દીધી હોય.
ગાંગડાને આમ કરી એટલે હેઠો પડી જાય.
બા તમે હરખા બેવા જશે પગ અડાડી દીશે તાર ગાંગડાને.
ગાંગડા માથે હાથ થઈ દો.
હા હા હા, તો બીજો હાથ અડાડ તો હારી જાય એમ છો
હે મને શું ખબર કરી દઉં અહીં.
ભાઈ. હલાવ્યો નહીં તો ભાઈ તમે બરફ અડધો ગાંગડો થઈ ગયો છે.
મારા
જો માપ પેલો આ ડબલું, અચ્છા કેટલો ફેર પડી ગયો હે. એટલે આને તો વધારે ફેર પડી ગયો, જરાક જ રહ્યો. આ ખાઈ નથી જતી ને બા,
હું ખબર સગલા નામ જોઈતી ત્યારે એને કાંઈક ગઈ હોય.
તમે સકલી જોવા જાઓ ને તો આ સકલી ફરાર થાય એમ છે ભાઈ.
ના રે ના, હું કઈ થોડી કઈ એવી સૌ
સારા વિચાર ભાઈ, વાહ વાહ, કે ખોટું કરવું જ નથી.
ખોટું કરવાનું નહીં, જે હોય થાશું લેવાનું કઈ.
વાહ વાહ, તો હાલો હાલો ચેલેન્જમાં હાલે એમ છો બે. આન પછીનો શેનો ચેલેન્જ આવે એવો નાનકડો એવો પાછું ઘરે થાય એવો આમ તમને કંઈક વિચાર આવતા હોય કે વ્લોગમાં આપણે વ્લોગ બનાવી શકીએ. આ નાનકડો એવો આપણે કેમ વ્લોગ બનાવ્યો કે આવો બરફ ચેલેન્જનો વ્લોગ બનાવ્યો, કયો બીજો ચેલેન્જ કરીએ કે પછી કોમેન્ટ કરજો. ક્યારેક ક્યારેક ચેલેન્જ પણ કરતા રહેશો એટલે તમને પણ મજા આવે. ઓકે, એવું છે. હા હા હા, વાગી ગયા છે સાડા ચાર હો ભાઈ. કેટલા વાગે શરૂ કર્યું તો એ બધું ભૂલાઈ ગયું, વાંધો નહીં.
સો વાગે સો વાગે લગી જઈને બેસ્યું કામે નહીં થાય.
સાડા ચાર વાગ્યા ભાઈ. આમ તો આ બે ટક્કર હારી ચાલી હો ભાઈ. આપ દોનો જીત ગયે હે દો કરોડ રૂપે.
લાવો
બરાબર હલતા જલ બે જ ગયા.
હાથ આમ થાય છે આમ.
કેમ તમને રાડું લાગે છે? લાગતું જ નહીં.
હા હા, મને આમ લાગે હેઠે ટમકા મૂક્યા ટાંડોરા
સાચું કે નથી ને પાંડવરા
મૂક્યા છે, લાલ લાલ દેખાય છે.
એ તો હાથે બરફનો લાલ થઈ ગયો.
ઠીક.
મારે ખૂટી ગયો, હલાવ્યું નથી ને તે.
હે
મારે ખૂટી ગયો ગાંગડો. લગભગ તો તળિયે હાથ પીડ્યો હતો હશે.
હા,
એ કહેવાય એ કહેવાય અંગૂઠો એક મારા અડે છે તો અંગૂઠો ઓલો થઈ ગયો, બેસી ગયો છે, આંગળી નથી પોગતી એમ.
મેં હલાવ્યું જ નથી જો.
ટક્કર ચાલી હો ભાઈ. વાહ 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 વાહ.
એ
દોય છે ને
તમારે બેન હારી જવું તો હારી જવું, ગા દોવાય ન દોવાય મારો વિચાર ક્યાં,
મારે જ કઈ હું ન દવા જાવ તો હાલે,
મારે દોવા પડે ને.
એને દોવા કાઢે જાસ્તો
રોટલા કઈ કરવાના હોય મારે
તમે બેન હાથ રાતા સો થઈ જાય, મારે દોવા પડ્યા હોય.
તો રોટલા ન થયા હોય તો
કેવડે કી નાખ્યું,
ખીચડી ખાઈ છે ભાઈ.
કેવડે કરી નાખ્યું,
હા પપ્પા આવીને તઈને હપકાવે તો શું કરવું? ખીચડી કરી એક તો હું કામે કુવે ગયો તો એમ કે
હાથ દેખાડશી
પછી વિડીયો જોવે ને તો એમ કે તમને કોને ડાયા કર્યા હતા બરફ લેવા?
આમાં મારા પપ્પા નથી, નકર એને challenge આણે. મારા પપ્પા છે, આપણે નવો કૂવો કર્યો ને ત્યાં સાવડો શરૂ છે તો ત્યાં છે, એટલે નથી હાજરમાં, નકર એને પણ આપણે ચેલેન્જમાં બેહાડી દેત. તો મારા પપ્પા બરફનો ગાંગડો ઘા કીધો, અરે માં ગયા તારા પૈસા. અમે બે નિશ્ચિત કરો કોણ હારશે
એ કઈ નહીં,
એ કઈ ને
મેં કીધું તું ને બરફ હમણાં ઓવર જશે.
એ કરતા દઈ દે બે ને લાય,
બે ને ન મારે
બાકી ટાણું હાલ્યું જાય છે.
હારું જ નહીં તેમ પણ હાથ બળાય
હા, એ બધું થાય.
તો મૂકી દો હાથ
એ મુદ્દો તો
હમ કઈ નહીં મૂકવાની, મોટા તમે મૂકી દો. એને એમ થાય ઓલા હાથ હોય જાડા જાય પણ આમ જાય છે એને ટાઢો લાગ્યો હશે. મારે તો ઘરે રડ કઈ લાગે નહીં બહુ.
એમ.
મારે કુણા કુણા હાથ છે ને તે
મારે કવડાય સોટાઈ ગયો બરફ.
મૂકી ગયો એટલે જ કહું છું હેઠો લોહી નીકળશે ને તો હું કહીશું મેં નથી તો એમ
તમારી બેન વાતો સાંભળે મને ઘટના કરાવે છે.
થયું આખું બરફ.
ઇનામ તો એમ એક જે જીતી લઈ લઈશું, એમાં શું ના
ઇનામમાં તો એક વસ્તુ છે, ટીંગો પોપો.
તો જ બરફનો ઘા કરું ટક્કા માથે જાય આમ બંડી વાહે.
ટકા ન ઠોકતી, વંડી માં ઠોકજી, કડક છે કામ મારે છે. જીતો કોણ બનેગા તુમ દોનો મેં સે કરોડપતિ. ભાઈ આવા વિડીયો મજા આવે છે કે નહીં કોમેન્ટ કરજો ભાઈ.
નીકળ્યું નીકળ્યું નીકળ્યું, જોયું જોયું.
ક્યાં લોહી નીકળ્યું? મૂક દે મૂક દે મૂક દે, લાય લાય ટકો મારી દે.
ના ના
ટક્કર ઝાલી હો. કોણ બનેગા કરોડપતિ? હલતા નથી પણ બે હો.
આ તો બપોર વિશે કરવાનું હતું.
કીધું
બપોર બે તમે બે કલાક ચાલી બે,
હા, હવે શું કરવું? કામ કરું કે બેહું?
એ તમારો વિચાર છે, મૂકી દે હારી જાય. ઇનામ આવી આ ઇનામ છે.
મને તો સકો પકડે તો થાય,
ગુવાર ખાઈ જાય.
સકો ગુવાર થઈ જાય મારે.
હાલ મિત્રો, આને તો ટક્કર રાખી ઓ બે.
એમાં વરસાદ આવ્યો તો તડાટી તો બરફ પીડ્યો ને બધી લેવા જવું પડે આમ બહાર હોય.
બા, આને કહી દો કે અત્યારે ઉનાળો હાલે છે, ચોમાસું નહીં.
ઓ આમ વાદળા થયા.
વાદળા તો એ તો વાતાવરણ થોડું જાજુ બદલે, બાકી તું આમ ક્યાં તતડાટી ન બને.
હું તોય મૂકી ન જમાય પલ પલ બાદ મૂકીને ભાગમણે લઈ થઈ ગયા. હું ન જાઉં.
મારે પણ કાંઈ પર લેવું જ નહીં.
challenge ને અઘરો બનાવવો પડશે, નકર તમે જીતશો નહીં. હવે challenge બને છે અઘરો થોડો. ત્રણ આંગળી ઉપર બરફ રાખો.
આવડા હાથ ઉપર લેવી ને.
નહીં, હાથી નો એ બદલાવા માટે હાથ આપ્યો, હાથી નો એ ત્રણ જ આંગળી.
હેઠે ખરપડિયો થઈ ગયો છે.
ટસલી આંગળી બહાર નોખી રે બા, તમારા નથી રહેતી.
રાખી પડે ને આમ.
કોણ બનેગા કરોડપતિ? આમ રહે છે,
તો ત્રણ માં કીધું છે મારે ત્રણ જ રાખી છે.
પણ મારે મન બેટું નથી રહેતું. આ વ્યવસ્થા કેમ હોય મારા બા? તમારે એવું થાય?
ના ના,
રાખી છે.
બસ તમારે એવું નથી આમ આંગળી
કરો તો બામ.
પડી રહેવા જ કે ઘડીક નો. હાલો મિત્રો, challenge ને થોડોક અઘરો બનાવવો પડશે, નકર હારશે જ નહીં. બે આંગળી ઉપર રાખો. હાલો,
મારે બે નહીં રે,
તો એ તો challenge તો અઘરો જ છે. હાલો બા, બા બે તો હરખી રે. કઈ બા ચતરાહી કરું બા? હેઠ હટતી નથી ને. બા આમ તો બધા રે, તમારે રે.
મારે નથી રાખવું. મારે ગાંગડો મોટો તને ખબર હોય, અડી જાય એને નથી અડતો જતો. અને તમે આમ રાખે છે એમ ન આવે, આમ રાખવું પડે.
એ ભેજી કરી આંગળી
પેલથી એમ જ છે તો મારે પડી જાય ગાંગડો ભેગી કરવા જાવ એમ જ રાખ્યું છે.
આઈએ હવે મારે
ઈનો હાલે બાને તો બે આંગળી ભેજી કર, ભેજી કર.
રાખવું પડે લે.
બસ
અને તરી ગયો ગાંગડો.
ના ના છે હમણાં પડી જાય.
બગાત કરો. લે લે, નહીં કરે તોય દાંત નહીં કરે.
બા અટતી નથી ને,
અડે જ નહીં.
ઘડીક લાવો ને આટા ખોલી લો.
ખોલ લે.
આનંદ બધું આવડે. આ challenge કેટલી લાગે? હે હું એ એક આંગળી ઉપર રહેશે હોય.
તો પડી જ જાય ને બિચારો. એવડો મોટો એક આંગળ ઉપર તો આમ તો નો રે.
કોણ બનેગા અબ કોણ જીતેગા? બે અડધા અડધા કરશો નથી યારે આમાં એક થોડોક ચેલેન્જ અઘરો બનાવું. હવે છે ને આ હાથની જે આ બાજુ આવે ને આ ના બે બરફ મૂકી દો, જેને ટકે બંગડીથી નહીં ટેકાવાનો. બા બંગડી અધર ચડાવી દો. હા
મારે ભલે માં હવે એ તારે ક્યાં ઉપાય દઈશ.
આમાં હેઠે ઓલા બેસી ગયા છે
હા બસ એ રેક નો રે એ મારે જોવાનું. હાથ સીધો રાખો ભાઈ, આમ સીધો સીધો નાખો તો તમે બે ઠાકો જ નહીં આખી, આમ આમ નામ રાખો, સીધો સીધો આમ આમ.
કેમ છે મારે જોતો
અરે આમ કોણીએ જ વાકો.
તો પેલા કેવું પડે, આમ લાંબો કરો એમ.
પેલા ક્યાં પડે
હા તો રાખો, તો બદલાઈ લો, તમે તાર બદલાઈ લો, સીધો રાખો,
એ એમ ટટા કેટલી થઈ ગઈ
અધર રાખો.
તો કાન લાગે.
હવે બીજો આદર છે એટલે આઉટ. પાણી જોવા વાળા બે વ્યક્તિ આપણી પાસે આવી ગયા છે ને એ પાણી જોવે છે મારા ઘરે. કોણ જીતશે એ વિચારે છે હું કરી રહ્યો છું, જેમ તમે કરો છો ને એમ. મને નથી ખબર કોણ જીતવાનું છે. નહીં નહીં હોત પંદર થી સોળ મિનિટ થયા, બરફ ઓગળી જવાનો હોય. એ તાળી પાડો તમારા. હલે હલે હાથ હેઠો કરી સીધો રાખ.
હા, એક આમ ટુક અને બીજી સપ, અહીં બીજી, અહીં બીજી સપ.
તો તું આવી જાય, મારે શું?
એક એક બે ત્રણ ચાર.
તું હારી જશે. સક્કી ઉડી ના બે કે હોય
બરફ માથે બેઠી
આ પાણી પીવા આવે ને હું ક્યાં ના પાડું છું, પીવા દઈશ.
સક્કી પછી અહીંયા સરકી જાય.
ભલે થઈ નાખી બધું કઈ
આધો નહીં હારી જશે.
કે આવું એટલે બે વાગે ભલે બેસે
આ સકલાને મજા આવે, ક્રેક ક્રેક કરે. એ હાથ સીધો રાખ, સીધો રાખ, વાંકો થાય છે એટલે હારી જશે.
હું આનું કહેવાનું તો હું નામ રાખે
હું છે
તો કઈ બેઠ બેઠ કેટલું કરી દેવું.
જીતેગા કોણ જીતેગા, કોણ જીતેગા?
બાનો જાડો હાથ છે ને તે ભારે બરફ રહી ગયો છે.
તે જાડો પાતળો એ તારે જવાનું, તું જાડો કર ખબર.
તો
હમ
ટટા રાખ, વાહ વાહ વાંકો ઓલો હાથ. હા એમ મિત્રો વીસક મિનિટ રહ્યો હવે નો હારે બા.
હમણાં બહાર જવાનો જોજો, હારી જવાનો જો હાથ હલે છે. એ એ એ જો એ જો એ.
તને બાની બહુ ખબર, બાના બરફ અમુક ધ્યાન રાખીને બેઠી છો.
મને હલતા તો આમ આમ તાર પડે તે ગયો છે મારે જેવી ગયો છે. લાવો મારું ઇનામ.
હવે નથી દેવું,
ના ના, હું તો મારું ઇનામ ઇનામ લાવો મારું. એમ ન હાલે. ઇનામ ઇનામ
એમાં દેવું પડે ઇનામ.
મને તેમ થયું કે કેટલું બેહવું એટલે બે પાડી દીધો.
બહાર લાગે.
કાંઈ નહીં, પડી ગયો. ઇનામ તો દેવું જ પડે ફરજિયાતમાં.
હે બા, ઇનામ દેવું પડશે. હે બા,
આયા કેમ પડી જતો હશે? પેલા કેમ ન પીડ્યો?
હે બા,
હું ખબર.
હા, હવે મને શું ખબર, એને દેવા વાળાને ખબર ને.
ઇનામ ફરજિયાતમાં દેવું પડે. હે હા એમ.
હમ.
હમ
હાલો તો મિત્રો, હવે બે ટક્કર મસ્ત મજાની રાખી અને સારું કહેવાય, ઘણું બધું ટકી રહ્યા. નેક્સ્ટ વિડીયો કેવો કાંક લાવો, આપણે પહેલા આને ઇનામ દઈ દઈએ.
હા, પડી ગયો.
ઇનામ
મારા અસર સડી ગયો, એક જ
મારે એટલો ખાડો થઈ ગયો.
હા લઈને હવે બે ની વાત કરો, હું તમને ઇનામ દઈ દઉં.
ખાડો થઈ ગયો.
બીજું ઇનામ છે આ.
એ નથી લેવા, સિક્કા ન લેવી.
તો આટલા બરફમાં એટલા જ હોય
ના ના, પેલા કીધું પાંચસો નોટ છે ઇનામમાં, એટલે હું ચાલીને બેઠી હતી.
એમ. હા હવે
આપણે ગયો.
મારા જ વિધ્યો બળાવ.
બરફ વધ્યો ને.
હા.
આ દઈ દો, લેવો છે.
હા તો મિત્રો, ચેલેન્જમાં તમને કેવી મજા આવી કહેવાનું ભૂલતા નહીં નીચે કમેન્ટ બોક્સમાં. બીજો ચેલેન્જ કેવો લાગી એ પાછું કહેવાનું ભૂલતા નહીં. બાકી વ્લોગ કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં. મળીએ એક નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.